ક્યારે એવું બન્યું છે કે કોઈ પરીક્ષામાં સફળ થવા માટે એક શોર્ટકટ સામે જ દેખાતો હોય, પણ અંદરથી અવાજ આવે કે આ ખોટું છે? બસ આવી જ એક ભયંકર કટોકટીમાં અર્જુન ફસાયો હતો. તો આજે આપણે ભગવદ્ ગીતાના એ જ એક પ્રસંગમાંથી આજના વિદ્યાર્થીઓ અને માતાપિતા માટે સફળતાના કેટલાક શક્તિશાળી પાઠ શીખવાના છીએ. જરા વિચારો, યુદ્ધના મેદાનમાં અર્જુન પોતાના જ લોકોને સામે જુએ છે અને ભાંગી પડે છે. એ જે બોલે છે ને, એ ખાલી એક યોદ્ધાની પીડા નથી, પણ એ દરેક માણસની વેદના છે જે સાચા અને ખોટાની વચ્ચે અટવાઈ જાય છે. અને અહીંથી જ શરૂ થાય છે એની નૈતિક મૂંઝવણ અને એક મોટા પાપનો ભય. તો અર્જુનની આ નૈતિક દુવિધા આખરે હતી શું? ચાલો, ભગવદ્ ગીતાના શ્લોક એક પોઈન્ટ બેતાલીસથી ચુમ્માલીસમાં જરા ઊંડા ઉતરીએ અને સમજીએ કે એની ચિંતાનું મૂળ શું હતું અને એ કઈ હદ સુધી પહોંચી ગઈ હતી.
અર્જુનનો સૌથી મોટો ડર શું હતો ખબર છે? એને એવું નહોતું કે ખાલી સૈનિકો મરશે. એને ડર હતો સનાતન કુલધર્મ નાશ પામવાનો, એટલે કે કુટુંબના જે મૂલ્યો છે, જે પરંપરાઓ છે, એ જ ખતમ થઈ જશે. એ માનતો હતો કે આ એક ભૂલની સજા આવનારી અનેક પેઢીઓને ભોગવવી પડશે અને એ બધા નર્કના અંધકારમાં ધકેલાઈ જશે. તો આ કુલધર્મ એટલે શું? જૂના જમાનામાં એનો મતલબ હતો કુટુંબ પ્રત્યેની ફરજો. પણ ચાલો એને આજના સમયમાં જોઈએ. કોઈપણ સ્ટુડન્ટ માટે એનો કુલધર્મ શું છે? સિમ્પલ, એની ડિસિપ્લિન, ભણવા પ્રત્યેની ઈમાનદારી અને એના નૈતિક સિદ્ધાંતો. બસ, આ જ એનો પરમ ધર્મ છે.
અને નર્ક? હવે આ બહુ જ રસપ્રદ વાત છે. ગીતા કહે છે કે નર્ક કોઈ જગ્યા નથી, એ તો આપણા મનની અંદરની આગ છે. પેલો જે પછતાવાનો ડંખ હોય છે ને, જ્યારે ખોટા રસ્તે ચાલીને કંઈક મેળવી લઈએ અને પછી જે અંદરથી ગિલ્ટ ફીલ થાય, બસ એ જ સાચું નર્ક છે.
તો પછી અર્જુનની આ મૂંઝવણમાંથી આજના સ્ટુડન્ટ્સ શું શીખી શકે છે? ચલો, આ હજારો વર્ષ જૂના જ્ઞાનને સીધું આજના ક્લાસરૂમમાં લાવીએ અને જોઈએ કે સાચી સફળતાનો રસ્તો શું કહે છે. જુઓ, દરેક વિદ્યાર્થીના જીવનમાં એક ચોકડી આવે જ છે. એક રસ્તો છે શોર્ટકટનો, ચોરી કરીને, ખોટું બોલીને પાસ થઈ જવાનો, જે શરૂઆતમાં બહુ સહેલો લાગે, પણ છેવટે પછતાવાના અંધારામાં જ લઈ જાય. અને બીજો રસ્તો છે મહેનતનો, કદાચ થોડો અઘરો, પણ એ જ સન્માન અને સાચી, લાંબો સમય ટકનારી સફળતા અપાવે છે. હવે પસંદગી કરવાની છે. અને આ વાત બહુ જ ગંભીર છે. ખોટો રસ્તો લેવાથી ખાલી એક પરીક્ષાના માર્ક્સ પર અસર નથી થતી, પણ જે શીખવાની આખી ક્ષમતા છે, આપણી અંદરની જે પ્રમાણિકતા છે, એના પાયા જ હલી જાય છે. સારું, વિદ્યાર્થીઓની વાત તો થઈ, પણ પેરેન્ટ્સનું શું? બાળકોના નિર્ણયો પાછળ માતાપિતાનો બહુ મોટો હાથ હોય છે. તો ગીતાના આ શ્લોકો એમને શું ગાઈડન્સ આપે છે, જેઓ પોતાની આવનારી પેઢીનું ભવિષ્ય ઘડી રહ્યા છે?
જો, સાચું પેરેન્ટિંગ એટલે ખાલી બાળકને સફળ બનાવવું એટલું જ નથી. એ તો સંસ્કારોનો એક એવો મજબૂત વારસો બનાવવાની વાત છે જે પેઢી દર પેઢી કુટુંબનું નામ રોશન કરે. આ એક આખી સાંકળ છે જે તૂટવી ન જોઈએ.
યાદ છે, અર્જુન પોતાની દુવિધા માટે લોભને દોષ આપે છે? આ પેરેન્ટ્સ માટે બહુ મોટી શીખ છે. બાળકોને હેલ્ધી કોમ્પિટિશન શીખવવી જરૂરી છે, પણ ગમે તે ભોગે જીતવાનો જે પેલો આંધળો લોભ છે ને, એનાથી બચાવવા એનાથી પણ વધુ જરૂરી છે.
તો આપણે અત્યાર સુધી શું જોયું? અર્જુનની મૂંઝવણ, સ્ટુડન્ટ્સની ચોઇસ અને પેરેન્ટ્સની જવાબદારી. આ બધું આપણને ક્યાં લઈ જાય છે? બસ એક જ જગ્યાએ, આપણા નિર્ણયો અને એના પરિણામો. ચાલો, આ આખા ઉપદેશનો નિચોડ સમજીએ.
આ શ્લોકોનો જે અંતિમ સાર છે ને, એ બસ આટલો જ છે કે આપણો એક નિર્ણય ખાલી આપણને જ નહીં, પણ આપણી આવનારી પેઢીઓના ભવિષ્યને પણ ઘડી શકે છે. આપણે જે વિચારીએ છીએ એના કરતાં આપણા નિર્ણયોનું વજન ઘણું વધારે હોય છે. અને આ જ છે બધા વિદ્યાર્થીઓ માટેનો છેલ્લો અને સૌથી અગત્યનો પાઠ. શોર્ટકટથી મળેલી સફળતા પાછળ હંમેશા અફસોસ છોડી જાય છે, જ્યારે મહેનત અને ઈમાનદારીથી મળેલી સફળતા એ જીવનભરનું ગૌરવ અને સાચો સંતોષ આપે છે.
આ એક એવો સવાલ છે જે આપણે બધાએ કદાચ રોજ પોતાની જાતને પૂછવો જોઈએ. અને બસ, આ જ રીતે હજારો વર્ષ જૂનું જ્ઞાન આપણા આજના જીવન માટે એક ટોર્ચ જેવું કામ કરે છે.
ગીતાના આટલા ઊંડા જ્ઞાનને આટલી સરળ અને આધુનિક રીતે આપણી સામે રજૂ કરવાનો બધો શ્રેય માસ્ટર જીમી પટેલને જાય છે. એમના જે સમર્પિત પ્રયાસો છે એના કારણે જ આપણે આ અમૂલ્ય વાતો આટલી સરળતાથી સમજી શક્યા છીએ.
તો જો આ જ્ઞાનની યાત્રામાં આગળ વધવું હોય અને આ જ્ઞાન બીજાઓ સુધી પહોંચાડવું હોય, તો માસ્ટર જીમી પટેલની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ સમજૂતીને દરેક સ્ટુડન્ટ અને દરેક માતાપિતા સુધી પહોંચાડો જેમને એની જરૂર છે. ચાલો, આપણે સૌ સાથે મળીને આ સારા જ્ઞાનને ફેલાવવાના એમના મિશનમાં ભાગીદાર બનીએ.